તો જય શ્રી રામ, જય ગૌ માતા. કેમ છો બધા મારા મિત્રો? જય દ્વારકાધીશ, જય ઝોપડીમાં. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, નહીં તો વધુમાં વધુ શેર તો જરૂરથી કરજો. જેટલા તમારા ફ્રેન્ડ ફોલોવિંગ હોય એને આ વિડીયો મોકલી દેજો. તમારા જેટલાય ગ્રુપ હોય અને તમારું જેટલું વોટ્સઅપ ગ્રુપ હોય, તમારા જેટલાય ફ્રેન્ડ હોય એને વિડીયો પ્લીઝ મોકલી દેજો. કારણ કે કે વાત જ એવી કરવા જઈ રહ્યો છું. ડેલીના હું વિડીયો જોઉં છું, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ, નવી નવી રીલ્સો જોઉં છું કે આજે જયપુરમાં કતરખાના જતી ગાડી પકડી, આજે જોધપુરમાં પકડી, આજે બાડમેરમાં પકડી, આજે ભાઈ ઝાલોરમાં પકડી, આજે સુરતમાં પકડી, આજે નવસારીમાં પકડી, આજે વલસાડમાં પકડી, આજે અમદાવાદમાં પકડી, આજે વડોદરામાં પકડી, આજે જુનાગઢમાં પકડી. ડેલી નવા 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 કિસ્સા જોઉં છું. તો આપણી ગાય માતા એક આપણી રાષ્ટ્ર માતા છે, આપણી રાષ્ટ્ર માતા છે ગૌ માતા. તો ગૌ માતા રાષ્ટ્ર માતા છે આપણી. તો કતરખાને જાય છે અને કતરખાને જઈને ગાયને કાપી નાખે છે. એ જ માંસ માંસ મટન આપણા હિન્દુઓ જ ખાય છે મિત્રો, આપણા હિન્દુઓ હા એ ખાય છે. બીજી વાત હું તમને કરવા જઈ રહ્યો છું કે ગૌરક્ષકોને તો પહેલાં તો હું ખૂબ દિલથી લાઈક કરું છું, દિલથી લાઈક કરું છું ગૌરક્ષકોને, કારણ કે પોતાનો જીવને જોખમમાં નાખી અને ગાય કતરખાને જતી પકડે છે અને એમની ધોલાઈ કરે છે ને એને મેથી પાક ચકાડે છે ને એને પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન કરાવે છે, ફરિયાદ કરાવે છે. તો પહેલાં એમને તો હું દિલથી લાઈક કરું છું. તો ડેલી લાખો કરોડો અબોલ પક્ષીઓ, અબોલ પશુઓ કતરખાને કપાય છે. એ પશુ પક્ષી કે કપાવા માટે જ જન્મ લીધેલો છે એમને લોકોએ. એ અબોલ પશુ પંખી છે એને કપાવા માટે જ આ પૃથ્વી પર જન્મ લીધેલો છે અને આપણે ખાવા માટે જ એમના માટે જન્મ લીધેલો છે. ગાય આપણી માતા છે, તો ગાય માતા છે તો ઘેટામાં પણ જીવ હોય છે, બકરામાં પણ જીવ હોય છે, બકરીમાં પણ જીવ હોય છે, ભેંસમાં પણ જીવ હોય છે, મચ્છીમાં પણ જીવ હોય છે, મુરગીમાં પણ જીવ હોય છે, બધામાં જીવ હોય છે. તો એ મારવા માટે જ આપણે જન્મ લીધેલો છે, એને ખાવા માટે જ આપણે જન્મ લીધેલો છે. બીજું કોઈ કાર્ય કરવા માટે આપણે જન્મ નથી લીધેલો. કોઈ સારા કાર્યમાં આપણા નથી થતા. આ આપણો ધર્મ છે, આ આપણો સનાતન ધર્મ છે. અને ડેલીના નવા નવા વિડીયો જોઉં છું કે અહીંયા ગાડી પકડી એમને, અહીંયા ગૌરક્ષકોએ ગાડી પકડી, અહીંયા એમને મેથી પાક ચખાડ્યો, એને અહીંયા પોલીસ ધકે કમ્પ્લેન કરાવી, એ લોકોને પકડીને અટકાયત કરી મેથી પાક ચખાડ્યો. બધા નવા નવા વિડીયો જોઉં છું. તો મિત્રો, હું એ વાત કરવા જઈ રહ્યો છું કે સરકાર શું કરે છે, સરકાર શું કરે છે? ભાજપ કહે છે કોંગ્રેસના રાજમાં થાય છે, કોંગ્રેસ કહે છે કે ભાજપમાં રાજા થાય છે.
કોંગ્રેસ કહે છે ભાજપના રાજમાં થાય છે, ભાજપ છે કહે છે કે કોંગ્રેસના રાજમાં થાય છે. તો ભાજપવાળા વળી કહે છે કે રાહુલ ગાંધી ખાતા અમુક વિડીયો વાયરલ થયા છે, એ અમારા જોડે પ્રૂફ છે. તો એ તો જે ગાય, બકરા, ભેંસ, ઘેટા, બકરા બધા કુકડા, કુકડી બધા એ તો એમનો એમના સામે દેખીને જ બેઠા છે ને કે અમે તો એક મોતનો ઇંતજાર કરે છે ને એમને અમારી કોઈ ફિકર નથી. તો સરકારને કશું ખબર નથી, પણ સરકાર એનું ડોનેશન ખાય છે. ચૂંટણી લડવા માટે એમને હપ્તા આવે છે, પોલીસ કર્મીઓને પૈસા મળે છે, બધાને પૈસા મળે છે અને અબોલ પક્ષીઓના જીવ જાય છે. અને મિત્રો, એવા નીચોને તો ફાંસી આપવી જોઈએ. સરકાર ધકે હું રિક્વેસ્ટ કરું છું, તમે ધકે બી હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું, તમારા મોઢામાં તમારો જવાબ મૂકું છું કે આવી ગાડીઓ પકડાતી હોય તો આવા તો ફોસી આલે અને ફોસીનો હુકમ કરતી હોય સરકાર, તો બીજી વખત આવી વખત કોઈ ગાડી રોડ ઉપર લઈને જાય? મિત્રો, વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ શેર કરજો. સરકાર આપણને કહે છે કે અમે એમ કરીશું, તેમ કરીશું, ટેક્સ કરીશું, ડેક કરીશું, આ કરીશું, તે કરીશું, દૂધમાં ટેક્સ, દહીંમાં ટેક્સ, છાશમાં ટેક્સ, બધી જાતે ટેક્સ, ખાવાની વસ્તુમાં ટેક્સ, બધી વસ્તુ કોઈ પણ વસ્તુ ચોપડો લો એમાં ટેક્સ, બધામાં ટેક્સ, ટેક્સ ને ટેક્સ. સરકાર આપણા પૈસા જ ખાય છે, કોઈ સરકાર કોઈના પૈસા ખાતી નથી. ગરીબ ખેડૂતોના અને ગરીબ માણસોના પૈસા ખાય છે અને સરકાર કામ શું કરે છે? આપણા ગુજરાતના જે અમદાવાદ અને વડોદરા અંદર તો મોટું એમનું નામ છે એડવોકેટ મેહુલ બોઘરા. ઘણા બધા લોકોને ખબર નથી પડતી, કાયદા કાનૂન ખબર નથી પડતી, એટલે ખાખીથી ઘણા લોકો ડરતા હોય છે. તો એમને કાયદો સમજાવવામાં આવે છે. તો હાલ તો ઘણા બધા લોકો જાગૃત પણ થઈ ગયા છે અને ટ્રાફિકમાં હોય યા કોઈ પણ સમસ્યા સોલ્વ કરે છે અને એમના ગરીબો માટે ઘણા બધા એમની સેવા પણ આલી રહ્યા છે. આપણા ગુજરાતના સારા કામ કરતા એવા એટલે ગરીબોના ભગવાન એટલે કર્ણ, કલયુગના કર્ણ કહેવાય છે ખજૂરભાઈ. જે લોકોના ગરીબ લોકોના ગરીબને ઘર નથી એના ઘર બનાવીને આલે છે. ઘણા બધા લોકો એમનો વિવાદ પણ કરે છે, પણ હું એમ કહું છું કે માણસ એક લાખ રૂપિયા મહિને કમાતો હોય તો એને પાંચ હજાર મહિને વાપરવાની એમનામાં શક્તિ હોય નહીં, નહીં, નહીં. અને જો તમારામાં શક્તિ હોય તમે પાંચ હજાર વાપરો, બીજે મહિને તમે ફરીથી વાપરજો, તમને ખુદને ખબર પડશે કે પૈસા કઈ રીતે ગરીબો માટે દાન કરાય. ઘણા બધા વિરોધ પણ કરતા હશે, પણ ખજૂરભાઈ જે કામ કરી રહ્યા છે ખૂબ સરસ કામ કરી રહ્યા છે અને ગરીબો માટે ઘણા બધા ગરીબોને ઘર પણ બનાવી નાખે, બનાવીને આલે છે અને અમુક માણસોને ઘરે ખાવા નથી એના ઘરે કીટ પણ પકડાવે છે. આપણા ગુજરાતના મહિપાલસિંહ ચૌહાણ, જે કોઈ ગરીબ માણસ કોઈ મિડલ ક્લાસનો ફેમિલીથી કોઈ બિલોંગ કરતો હોય યા કોઈ મજૂરી કરતો હોય, એને મજૂરી ન મળી હોય, એને રોજગાર ના આપવાનો હોય તો એ જાતે પોતે વકીલ જ છે, તો એમના કાયદાથી પણ એમનો રોજગાર અપાવે છે.
એમની રીતે હેલ્પ કરે છે, વૃદ્ધાશ્રમ ચલાવે છે. તો સરકાર શું કરે છે? આપણા જોધપુરના રોનક ચૌધરી, હાલમાં બહુ ટ્રેન્ડ નામ ચાલી રહ્યું છે રોનક ચૌધરી, એટલે ગૌરક્ષક, ખૂબ ગૌ માટે માટે સેવા આલી રહ્યા છે. એક નાનું વાછરડું એનું ગળું કાપી અને રોડ ઉપર નાખી દીધું હતું, એને હાલમાં ન્યાય અપાયો છે અને આરોપીને ધરપકડ કરવામાં આવી છે અને એને સાચો ન્યાય મળ્યો છે. તો આવી બધી સેવા કરી રહ્યા છે. તો સરકાર શું કરે છે? આ ગૌ માતાના કેમ સરકાર કતરખાના બંધ ન કરાવી શકે? સરકાર કતરખાના બંધ ન કરાવી શકે? જો કતરખાને લઈ જતો માણસને ફાંસીનો હુકમ કરે તો બીજી વખત રોડ ઉપર કોઈ ગાડી ચડાવે? મિત્રો, કોમેન્ટમાં જરૂરથી મને જણાવજો. વાત મારી ખોટી હોય તો મને સ્પષ્ટ જણાવી દેજો કે બિલકુલ વાત ખોટી છે. સાચી વાત હોય તો જ તમે હા કહેજો કે ગાય માતાની, પાડાની, આપણે ગામડાઓમાં ગાયો વધારે હોય છે, ભેંસો પણ વધારે હોય છે. તો ગાયો હોય તો માણસોની ગણતરી સ્ત્રી અને પુરુષ સંખ્યા હરખી જ હોય છે. ઠીક છે, થોડા ઘણું આગા પાછું પણ સંખ્યા ઘરમાં હરખી જ હોય છે. તો ગાયોની સંખ્યા હોય, ગાયોની સંખ્યા હોય તો આપણે નંદી મહારાજ, નંદી મહારાજ હોય એની પણ અમારી ભાષામાં અમે એને આખલો કહીએ છીએ. તો એમને નંદી મહારાજ એમની પણ સંખ્યા તો હોવી જોઈએ, ગૌ જેટલી જેટલી સંખ્યા તો હોવી જોઈએ. ભેંસોની સંખ્યા હોય તો સામે પાડાઓની સંખ્યા તો હોવી જ જોઈએ. એ ક્યાં જાય છે? કતરખાને જ જાય છે. મિત્રો, આ આવી સ્પષ્ટ ભાષામાં હું તમને કહું છું, સ્પષ્ટમાં જણાવું છું કે એ કતરખાને જ જાય છે. અને કતરખાને જાય છે અને કતરખાને જતી હોય, સરકાર એને એરેસ્ટ કરે છે અને એના કાયદામાં એને ફાંસીનો હુકમ આલે તો બીજી વખત ગાડી ક્યારે રોડ ઉપર ના ચડે. પણ સરકારને ડોનેશન ખાવું છે, સરકારને ચૂંટણી લડી અને ખાલી એના આડે પડદા કરી નાખવા છે, બાકી કશું કરવું નથી. માનનીય સાહેબ નરેન્દ્ર સાહેબ મોદી હાલમાં સુરત આવ્યા છે તો ગરીબ લોકોના પત્રથી ઘર ઢોકી દીધા છે. તો પ્રધાનમંત્રીનું કામ શું હોય છે? ગરીબી હટાવવાનું કે ગરીબી ઢાંકવાનું? ગરીબી હટાવવાનું કામકાજ હોય કે ગરીબી ઢોકવાનું કામકાજ હોય? કોઈ પણ રાજા હોય, પ્રધાનમંત્રી કેને કહેવામાં આવે છે કે રાજા હોય, આપણા ભારતનો રાજા છે, તો રાજાનું શું કામ હોય છે કે પ્રજાને સુખી રાખવી. તો એ ગરીબોના ઝૂંપડા ઢોકવાનું કારણ શું હોય છે? આજ તમે ઓઢવના ઘર પાડી દીધા ને, આજ તમે અંબાજીના ઘર પાડી દીધા ને, આજ તમે અહીંયાના ઘર પાડી દીધા, આ તો દબાણ છે, આ તો સરકારની જમીન છે. પણ સરકારમાં તેવડ હોય તો સાહેબ વસ્તી તો દિવસે દિવસે વધતી જ હોય છે. સરકારમાં તેવડ હોય તો ગરીબોને તમે પ્લોટ રાખીને આપો, એને મકાન બનાવીને આપો. પણ એ નથી કરવું. તમારે જે તમારા હપ્તા હાલતો હોય ને, તમારું ઘર ચાલતું હોય ને, તમારા જે ગાદી ચાલતી હોય ને, એ તમારી સાચી સાચો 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 ન્યાય, જે તમારો ફાયદો એ જ તમારો ન્યાય.
કોઈ પણ સરકાર હોય, ભાજપ કોંગ્રેસને કોઈ વાત કરતો નથી હું કે ભાજપની એમ છે કે કોંગ્રેસની એમ છે. કોંગ્રેસે સિત્તેર વર્ષ રાજ કર્યું છે ભારતમાં અને ભાજપે આ પંદર વર્ષ જેવું તો રાજ ચાલુ જ છે એમનું. પણ હું એમ કહું છું કે એમનો ફાયદો એ જ પોલિટિક્સનો, રાજકારણનો ન્યાય ન્યાય ન્યાય. તમને આજે હું વાત કરતો છું, ઘણા બધા લોકોને એમ ખોટું પણ લાગશે કે આ વાત ખોટી છે, પણ જે હું વાત કરવા જઈ રહ્યો છું વાત સાચી સાચી સો ટકા સાચી છે. એમનો ન્યાય, એમનો જે ફાયદો હોય છે એમનો ન્યાય. કેમ એ ગરીબોના ઘર પાડે છે? વાત હા, દબાણ છે અને પાડી નાખ્યા, એમની જગ્યા હતી અને પાડી નાખ્યા. કેમ એમના પાસે કાયદો નથી? કાયદો એમ કે છે કે કોઈ પણ માણસ પંદર વર્ષથી વધારે રહેતો હોય તો એને એમનો કચબો ખાલી કરવામાં આવતો નથી, કાયદો કે છે. તો પચાસ પચાસ સિત્તેર સિત્તેર વર્ષથી માણસો રહેતા હોય ડાયરેક્ટ કઈ રીતે તમે એના મકાન પાડી દો છો? આ ઉનાળો આવે છે, ઉનાળા માણસ જઈને ક્યાં રહેશે? એ છત્રીના છોડે બેસે. વોટ આપવા વાળા ઝોપડામાં રહે છે અને વોટ લેવા વાળા સાહેબ બંગલામાં બે છે, કરોડોના બંગલામાં બે છે. વોટ આપવા વાળા હાલમાં ઝોપડામાં છે અને વોટ લેવા વાળા હાલમાં કરોડો રૂપિયાના બંગલામાં છે, પણ એમને સાચો ન્યાય મળતો નથી. કારણ શું છે? બઢેગા બઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા, કેસે બઢેગા, કેસે બઢેગા? તમે એક બાજુ કોઈ પણ નોકરીની વેકન્સી ભરતી બહાર પાડો છો કે એની ભરતી બહાર પડી, મહિના પર મહિના નહીં દસ દિવસમાં એના પેપર ફોડી નાખો છો. કેમ તમારો હાથ નથી હોતો? તમારો જ હાથ હોય, બીજાનો કોઈનો હાથ ના હોય, બીજું કરવા વાળો કોઈ હોતું જ નથી, તમારો જ હાથ હોય છે. કેમ કે ત્રણ ત્રણ પછી બે દોઢ બે વર્ષ પરીક્ષા ખસી જાય છે, એટલે પાછો એ છોકરો કામે લાગી જાય, એના ઘરમાં બિચારાને સગવડ હોય ના હોય તો એને કોક ને કોક મજૂરી સગવડ લાગી જાય, એટલે પછી નવેસરથી બીજી ભરતી ચાલુ થાય છે. એટલે સરકાર કૌભાંડ જ કરે છે, બીજું સરકાર કરે છે શું? સરકારનું કામ શું છે? એમનો ફાયદો જ કરવો, ગરીબોના ઘર પાડી દેવા, કતરખાના ચાલુ રાખવા. કતરખાના ચાલુ રાખે છે સારી સરકાર, મોટા મોટો એનું ડોનેશન ખાય છે અને એના હપ્તા ખાય છે, એના એમના હપ્તા છેક આગળ સુધી જાય છે, એમના આગળ સુધી જાય છે. અને કોઈ ગરીબ માણસ બિચારો એને દિવસના ત્રણસો ચારસો રૂપિયા કમાતો હોય અને બાઇક લઈને જતો હોય, તારું હેલ્મેટ ક્યાં છે, તારી પીયુસી ક્યાં છે, તારા આ ક્યાં છે? હવે બિચારો એને એને પૂછો છો સાહેબ રસ્તા તૂટેલા હોય, રસ્તામાં સાહેબ તમે લાખો કરોડોના પુલ બનાવ્યો, લાઇટ ચાલુ નથી હોતી, એના ઉપર કેમ કમ્પ્લેન નહીં કરતા? એના ઉપર કમ્પ્લેન થવી જોઈએ, એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કે કરોડોની તમે પુલ બનાવ્યો, કરોડો રૂપિયાના લાખો રૂપિયાના રોડ બનાવ્યો હોય અને મહિનો બે મહિના થાય રોડ તૂટી જાય છે.
અમદાવાદ અંદર એક પચાસ કરોડમાં બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને એ બ્રિજ બે હજાર સત્તરમાં બન્યો હતો અને પાછો આ ચોવીસમાં તોડવાનો હુકમ આવ્યો હતો કે એમાં મટીરિયલ બહુ હલકું વાપર્યું હતું. કેમ એના ઉપર કેમ કાયદેસરની કાર્યવાહી નથી કરતા? એ નથી થતું તમારથી, કૌભાંડ જ કરવું છે ગુરુ. તો પ્લીઝ હવે વિડીયોમાં આટલું જ. તો મળીશું નવા વિડીયોમાં. જેટલો બને એટલો વીડિયો શેર કરજો અને જનતા પણ જાગૃત થવી જોઈએ. અને કોઈ પણ અધિકારી તમારી જોડે આવે વોટ માંગવા, કોઈ પણ તમારે અધિકારી હોય, કોઈ પણ પોલિટિક્સ રાજકારણનો, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી, કોઈ પણ હોય કે અમે તમારી સેવા કરીશું, તો એને પહેલાં કહેવાય તમે તમારી બોલવાની ભાષામાં તમે સેવા કહો છો, બાકી વોટ લેવા માટે હાથ જોડે જોડે આવો છો કે અમને વોટ કરજો, અમને વોટ કરજો, અમે તમારી સેવા કરજો. પાંચ વર્ષ પાંચ વર્ષમાં તો ફરકતા નથી, દેખાતા નથી સાહેબ, દેખાતા કેમેરા આગળ નથી આવતા. જો સાહેબ ચૂંટણી થયા પછી ગામે ગામ જઈને પૂછે કે તમારા ગામમાં શું પ્રોબ્લેમ છે, શું પ્રોબ્લેમ નથી, અને તમારા ગામમાં શું સેવા જોઈએ છે. આવી રીતે તમે જો સાચી રીતે રાજનીતિ કરો ને, સાચી રીતે રાજનીતિ, તો હાલના ટાઈમમાં આ બધો મોટા મોટા કૌભાંડ, કતરખાના અને કોઈ ગરીબ ગરીબી ના મરે, ના મરે, ના મરે, ના મરે. તો પ્લીઝ મિત્રો વીડિયો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સારો લાગ્યો હોય તો જરૂરથી સારી કોમેન્ટ કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ગૌ માતા, જય ભારત, જય ઝોપડીમાં, જય ગૌ.